શાસ્ત્ર કે છે એ ભગવાન ની કૃપા થાય ને આપણે ત્યાં દીકરાનો જન્મ થાય ને હું દીકરાની દીકરીનો હોતે હો નકર મોટા ભાગે દીકરાનો જન્મ થાય ત્યારે પેંડા વહે છે અને દીકરીનો જન્મ થાય એટલે કાઈ ન હોવે છે મોટી છે ને ઈ દીકરી તમને રાજી કરે હો દીકરા તો આપણને બધાને ખબર જ છે જય સીતારામ બોલો અમારા ગુરુદેવ ભગવાન એમ કહેતા જે ભાગ્યશાળી માણા હોય ને એના દીકરી થાય આપણે બહુ ભાગ્યશાળી આપણે ત્યાં દીકરીઓ આવે આમ દીકરી આવે એટલે બાપની બધી ચિંતાઓ હરી લે ભગવાન હોતે હરી લે હો યાદ રાખજો અમારા ગુરુદેવ ભગવાનના વાક્ય આમ તો મેં એક જગ્યાએ વાંચેલું છે એ દીકરી ન હોય ને સાંભળો દીકરી ન હોય ને તો એ વ્યક્તિ અવશ્ય ને અવશ્ય એક વખત જીવનમાં કન્યાદાન કરવું હવે દીકરી નથી તો કન્યાદાન કેમ કરવું ભાઈ તો કે આવી કથાઓ હાલતી હોય ને ત્યાં રુકમણીના માતા પિતા બની જાવ કન્યાદાન કરવું અથવા દિવાળી ઉપર તહેવાર આવે ને તુલસી વિવાહનો ત્યારે તુલસી પરણાવા પણ એક વખત કન્યાદાન કરવું કરવું ને કરવું શાસ્ત્ર તમને મને કહે છે કન્યાદાન સમો ન પુણ્યમ કન્યાદાન જેવું દુનિયામાં કોઈ પુણ્ય છે જ નહીં જેના ઘેરે એક કરતા વધારે દીકરી હોય ને દેવી ભાગવતમાં લખેલું છે આ વાત ખાસ સાંભળજો એક કરતા વધારે જે બે બેનોની દીકરી હોય ને બે દીકરી હોય ત્રણ દીકરી સમજી લેવાની ભાગ્યશાળીમાંય ભાગશાળી છે વાલ્મીકી રામાયણમાં દશરથ રાજા જનક રાજાને કહે છે હે જનક તમે એક નહીં ચાર દીકરીનું દાન કર્યું છે આ ચાર દીકરીનું દાન કર્યું એક દીકરીનું દાન કરો એટલે કેટલું પુણ્ય મળે સાંભળો એ સો વર્ષ સુધી જે વ્યક્તિ એકાદશી રે અને સો વર્ષની એકાદશીનું પુણ્ય મળે ને એ એક કન્યાદાનથી પુણ્ય મળે છે હજી આગળ તો સાંભળો એ વિષ્ણુ ભગવાન સન્મુખ ઊભા હોય વિષ્ણુ ભગવાન સન્મુખ ઊભા હોય અને વિષ્ણુ ભગવાનના સન્મુખ ઉભા રહીને પૂજા કરો અને જે ફળ મળે ને એ ફળ એ કન્યાદાન કરવાથી મળે છે મેં વાંચેલું છે વાલ્મીકી રામાયણ માં સ્પષ્ટ લખેલું છે જે વ્યક્તિ અગિયાર અશ્વમેઘ યજ્ઞ કરે અથવા અગિયાર વાજપે યજ્ઞ કરે એનું જે ફળ મળે ને એ કેવલ ને કેવલ એક કન્યાદાનથી ફળ મળે છે આપણા અઘેરે દીકરી હોય તો આપણે રાજી થવાનું બહુ ન હોય તો કન્યાદાન અવશ્ય કરવું કન્યાદાન કરવાથી આપણા ભવો ભવના પાપ બળીને ભસ્મ થઈ જાય અરે માર્કંડેય પુરાણમાં તો ત્યાં સુધી લખેલું છે કન્યાદાન કરો ને એટલે આવાવાળી સાથ પેઢીને ગયેલી પેઢી આ બધી પેઢીઓ તરી જાય છે આવવાવાળી હોતે હો ગયેલી તો ખરા પણ હાથ પેઢી હોતે તરી અને હવેનો જમાનો એવો કે દીકરી નથી જોતી દીકરા જ જોઈએ છીએ બધાએને ભગવાનને કેવાનું લગ્ન થાય ને એટલે ભગવાન પહેલાં ખોળે મારે દીકરી આવે પ્રાર્થના કરજો સુખી થવું હોય તો હિન્દી માં કેવત છે ને પેલી બેટી સોનેકી ટોકરી એવું કઈ કેવત છે પેલી દીકરી આવે ટોકરી લઈને આવે અને દુનિયામાં બહુ સારામાં સારું થાય આખા ગામની ચિંતા તમે કરતા હો પણ તમારી ચિંતા કોણ કરે તમારી દીકરી કરે હવાર થી બાણા થાકી જાય પણ સાંજે ઘેર આવે ને દીકરીના હાથનો હાથ નો એક ગ્લાસ પી લે એટલે બાપ તરત ને તરત રાજી રાજી થઈ જાય હો બધું થાક ઉતરી જાય આનું નામ સિદ્ધિ કરી